સીતારામ બધા ડાયરાની કી હે, બધા મજામાં? તો હું છે ને ફોનમાં કામ કર્યો ને ખાવાનું નીલમ આપતી નથી, તે ફોનનો સહારો છે આપણે જિંદાબાદ. આ વિડીયો.
સીતારામ બધાયને, કી હે બધાય મજામાં? તો છે ને બપોરા કરવા બેઠા ને બપોરામાં છે આજ ગવારનું શાક. હા, જો મીંદડી આવી. ગવારનું શાક છે ને તમારે કેમેરા કપડા છે. Let's get start.
પંખો ચાલુ કરો ને. આવો, તમે કોણ?
આવું મસ્તીનું ગવારનું શાક બન્યું આજ તો.
હવે ના, નિલય બી હમણાં નવું બંધારણ ચાલુ કર્યું. મોંમાં તો એક છે પાન, તો એ મારા હેત માગ્યું હે. 10 રૂપિયા વાળું સાદું પાન હે. હોપારી હે કે કાથો હે. અને બીજું કંઈક હે, તમાકુ ને દેખો.
અને કટકા ને પાન ને ખાવાની મજા આવે. મને તો બધા કહે કે તું ફાકી ખા. તો ફાકી નથી ખાતી, હું કટકા ખાતી.
પાન ખાતી હોય. પાનડીથી હે ને અકલનું તાળું ખોલી દે. એ પાન બનારસ વાલા, ખુલ જાય મન કા તાલા. કેવું ખે પાન?
મસ્તીનું, હા.
રાવલનું પાન હે ભાઈ, મસ્તીનું તો હોય ને.
રેડી કરતા.
તો?
તારે છે ને થેલો પેક કરવો ને કાં જાવું ના, એ પછીના વિડીયોમાં આવી જાય.
अपने मायके जाना है और कहाँ पर जाना है?
સસ્પેન્સ રખાય, સસ્પેન્સ.
સસ્પેન્સ ને જ રાખવું.
હે ને મારે જાવું કુસડી રોકાવા સહાતી. સહાતી હે ને નાના વિડીયો આવી છે ને અર્જના ઉતારી છે ને.
અર્જના વિડીયો જ નહીં ઉતારે.
કાંઈ?
બસ થોડે ને નો કહે તો વિડીયો ઉતારી રાખા તારા હારું.
નવરા માણસ જ વિડીયો ઉતારે, બધા હે નવરા હે ઉતારે હે.
તો હું નવરો ને તી કા ખેતરનું કામ હતું.
હા.
એ જો બાજરો વાટવાનો હે.
તે તમે વાઢ્યો કે મૂલી વાઢીએ?
મજૂર વાટીએ, પણ એની વ્યવસ્થા તો પાણીમાં ને પુરવઠામાં રહેવું જોઈએ ને.
ઈ ગયો એવું અલગ વાત છે.
માથે ઊભવું જોઈએ.
માથે ઊભા હોય ને મરક.
કોઈ ને.
ઓહો હો હો. તો હે ને મારે જાવ મારે કુસડી, તો આપણે થોડીક વાર ઠેલો ભરવો. ગામનું ફેમસ.
એટલું હાજું હે તોય પણ એક માણસ કામ કીએ.
मेरे पास तो कपड़े ही नहीं है, मैं क्या लेकर जाऊंगी?
આ બધું કામ હે.
કયો ले जा, આ ડ્રેસ ले जा કે આ ले जा?
ગમે એ લેજા, ઉપલ્યો લેજા.
હા.
હા, ગરમી ન લાગે ને એ પહેરાય અટાણે. HP નું નવે નવું બેગ હે હો ભાઈ આ.
કે આ ले जा.
ગરમી ન થાય ને અટાણે એ પહેરાય, બાકી દેખાવડો કરવા ઓલું ન પહેરાય.
આ ले जा.
હા, બાકી અટાણે ગરમીને ખબર ને નીંજરે રીએ.
આ ઈ છે. લેવ નથી લે જવાના.
હા. જાડા અટાણે ન પહેરાય.
કઈ?
અટાણે ટી શર્ટ ને એના આ પહેરાય. આ જો, આ તારે વિવાહમાં જવાનું હોય ને ત્યાંથી.
આ પેક લીધા કે આ પેક લીધા?
લેંગીસ. તડકા જેવા અટાણ ન પહેરાય.
હા ભાઈ.
ગરમી. પછી ખબર ને બગલુમાંથી ને પરહેવા આવે સીધા. હું આ આપણી જોતા હોય તો ખબર હોય ને. આનું તો આગળ આ એટલે નહીં ટૂંકે, તો આગળ આગળ વિડીયોમાં કન્ટિન્યુઅસ રહીજો.
જવાનું પડ્યા પડ્યા કંઈ કામ નથી, ફોન જ જોઈએ હવે હાલ. ને મેં હે ને ઠેલો ભરી લીધો ને આલ્યો તમે કપડા. જો ઠેલો ભરી લીધો ને યા જવાનું હે કુસડી. હે ઠેલો એક ભરી લીધો, નવા લુગડા નાખ્યા, જૂના નાખ્યા, બધા લુગડા નાખ્યા ને પછી હવે નીકળી હું 4 વાગે, કઈ 4:30, 4 વાગે નીકળ. હવે આ વિડીયો તો
આજ આવે કે કાલે આવે?
આજ આવે કે કાલે આવે કે કાલ આવે, એનું કઈ નક્કી ન હોય. ને મારું છે ને કઈ નક્કી ન હોય, એડિટિંગ થઈ જાય ને તો નાખે જા. ને થેલો જવો લે બા, થેલો ભરીને બોરિયા વિસ્તાર 507 દી હું આ અહીંયા. અરે એને કોઈ મારવા દોડે કા? કંઈક બોલો, આપણી બે આજ ભેગા હે.
આપણે કઈ ભેગા છે.
આપણે તો ભેગા હે, પણ 6-7 દિવસ પછી વિડીયો આપણો બેનો ભેગો નહીં આવે ને.
ભેગો જો માણસ કોમેન્ટ કરીને કહે કે તે બે ભેગા હોય તો વિડીયો મસ્તીનો આવે, અર્જુનના મસ્તીના જોક સાંભળવાની, તારે એકમાં તારું મોં જેવું જેવું થતું નથી.
હા, કમેન્ટ કરજો.
વિડીયોમાં જો કોમેન્ટ કરીને કીજો કે વિડીયામાં ધ્યાન દેવું હોય તો
એ તો વિડીયો નહીં બની હે.
વિડીયો હરખો બનાવજે કે અહીં કા
હરખો જ બનાવી, આપણા યુટ્યુબર વાળાની મોજ કરાવે દે હાલી કરે તા કંઈક નવું જોવા જડાય ને. અહીં
ભરત આવે જો જો આવા વિડીયો બનાવે જો.
આપણી આવડે ના એવા બનાવે, કોઈને કોપી કરવા ન જવાય, પેલી વાત તા સમજાણું?
એવું સમજાવે.
કોઈના વિડીયા જોવે ને ન કહેવાય કે આપણે આવા વિડીયા બનાવવા, આપણી આવડે ના એવા બનાવાય, બાકી કોઈની કોપી કરવાનું થતું હે નહીં. આપણી મન ફાવે એ બનાવવાના છે ને અમે તો બનાવી, હું તો બનાવી ને અમારે હે ને
આ જો ગોલીઓ બનાવે.
એ તો ભલે બનાવતા હોય, વાત તો કરવા દ્યો. અમારે કમેન્ટ આવે, ખરાબ આવે, નેગેટિવ આવે, પણ
બા બધા એને ધ્યાન ન દેવાનું હોય.
હું એ કહેવા માંગા કે તમે તમારે કમેન્ટો કર્યા રાખો, મને કંઈ ફેર પડવાનો હે નહીં. કમેન્ટો કરવા વાળા ને ભરવા વાળા એ વિડીયા જોતા જ હે ને મારા વિડીયા જોવે હે ખરી. કમેન્ટો તમે તમારા બાપ કર્યા રાખો, જે તું જવાબ દેવાનું ટાણું થાય ને તે હું જવાબ દે. એ તો હાલે, નેગેટિવ કમેન્ટો તો બધાયને આવે ને એવું અમુક હોય એ કૂતરા ભોંતા હોય, ભોંવા દેવાય, આપણે એમાં ધ્યાન દેવાનું ન હોય, બરોબર? અર્જન મને ભરે હિસકા કઈ બોલ કામ આપણી બોલવામાં કામ વાંધો છે, પછી તો હાલ્યા રાખે, તો હાલ્યા રાખે ને. મારે છે ને એવું નાવાન જાવું, પછી અર્જનને લુગડાને બદલાય છે.
આપણે જો આ લીંગો ના સર્વિસ કરીને આવવાનું હોય.
કમેન્ટ કરજો કે કેવાક લાગે છે.
કાયમ વિડીયામાં જોતા જ હોય.
એ તા કીએ બદલાય છે લુગડા તા જમાઈ હે તમે કુસડીના.
તો કાં
તમારે હાટુ ભાઈ આવવાનું હે
આવી.
તો પછી બે હાટુ ભાઈ એક જ ગામમાંથી લઈ આવ્યા ને તે હાટુ ભાઈ ઉઠે ગયા. એટલે કે તું જવાનો હે, એટલે કે તું જવાનો હે, તો મને ફોન કરજે, હું આવી ના.
અમારે તો કાં એ બંદૂકિયા જોવો ને, બંદૂકિયા.
આવું આપણે થઈ જવું.
હા, તો હાલો હે ને આગળ આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. ને જે આગળ એ વિડીયો હું ઉતારી, હું નથી કે નહીં ઉતારા, એવા વિડીયો જો બને જાય ને તો તે એડિટિંગ કરે ને હું પોસ્ટ કરાવી દે, મૂકી દે હું. પણ આજ જરાક જાજો વિડીયો બન્યો ને તો છે ને એ બદલ માફ કરજો મને. ને તમારે કંઈ કહેવાનું થાય તો રહેવા દો. હાલો, હું જ કહેતા એ તો કહે નહીં. તમે બધા કહેતા હોય ને કે અર્જુન વિડીયો નથી બોલતો, એ ધ્યાન જ ન દે વિડીયોમાં તો કાં બોલે? એમણે ધ્યાન જ નથી દેતા વિડીયા. હું તો કે વિડીયા બનાવે. જો ના પાડે, જો જો જો. ધ્યાન નથી દેતા વિડીયામાં. એ તો હાલે, એ તો હું બનાવાય એવું ન હોય કે એ પણ ધ્યાન દે, પણ એ કાના તાર બનાવે, જ્યારે મણી ઉહાણ હોય ને તાર બનાવે. મારે
રેવ તારી બક બક બંધ કર, બીજું બી દેખાડે.
કામ દેખાડ ઠેલો કેમ કુસડી જા કુસડી. તમારે આવવું? હા, તો એ તો આવી છે ને કીને જાય, મને મૂકવા તો આવી ગયા જ.
સલામત સવારી એસટી અમારે.
ઈ વરે કાં? ઈ કાં?
એસટી.
એસટી બસ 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 બસ. હાલો તો છે ને આગળ આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહીજો.